આપણો ટાર્ગેટ હતો કે દસ સબસ્ક્રાઇબર કરવાના છે એમ, પણ જો ભાઈ અત્યારે છે ને આપણે ચાર સબસ્ક્રાઇબર તો કમ્પ્લીટ થઈ ગયા છે. પચાસ રૂપિયામાં ફક્ત તમને ફોન મળે. એકસો રૂપિયાના ભાઈ છે ને પાંચ પેકેટ તમને મળી જવાના છે, એટલે તમારે ત્રીસ રૂપિયાનું એક પડવાનું છે. એટલે મિત્રો જો ભાઈ અત્યારે આપણે છે ને શેટીના કબાટ ને એવું બધું જોવા આવી ગયા છે. આના સાડી પાંચ હજાર રૂપિયા છે, અને સાડી છ હજાર રૂપિયા છે, અને સામે જે કબાટ છે એના સાડી સાત હજાર રૂપિયા છે. તો ભાઈ તમારે જો ભાઈ શેટી કબાટ ને એવું ભાઈ કઈ લેવું હોય તો તમે આ જગ્યાએ આવી છે ને ક્યાંય જોવા નહીં મળે, એટલે ફટાફટ આવી જજો. પાંચ હજાર માં છે ને ભાઈ લારી છે અને ચારે ચાર વ્હીલ જોરદાર છે. આ ભાઈ તમને કપડાની જોડી મળી જવાની છે. જો ભાઈ આ દાદા પાસે છે. ભાઈ દસ રૂપિયામાં કઈ મોંઘું ન કહેવાય, આમ તો તમે પહેરી શકો ભાઈ ચાલુમાં, એટલે હું સો રૂપિયામાં ને બાવીસો રૂપિયામાં તમને ભાઈ સાયકલ મળી રહે. આમ તો હું તમને એમ કઉ છું કે આ ભાઈ સાયકલ નો ખજાનો હોય ને, મને તો અત્યારે એવું લાગે છે. એટલે હું સિત્તેર રૂપિયા ત્રણસો માં તમને હાર્મોનિયમ મળી જવાનું છે ભાઈ, દેખાડી દો. જો ભાઈ જોરદાર હાર્મોનિયમ છે. કેટલામાં છે?
નેવું વાળી ત્રીસ માં.
નેવું વાળી ત્રીસ માં ભાઈ જોવા મળી જાય.
આખા ભાવનગર ના કોઈ
ફક્ત તમને સાડી ચારસો રૂપિયામાં જો આવું કુકર મળી જાય અને હવે આવ નવું, જો એકદમ નવું કુકર છે, તમને સાડી ચારસો રૂપિયામાં મળી જાય. જો બે પેટી છે એ તમને પાંચસો રૂપિયામાં મળી જાય. એટલે દસ રૂપિયા ને વીસ રૂપિયામાં ભાઈ તમને શર્ટ ને ટી શર્ટ ને એવું બધું મળી રહે. Radhe Radhe YouTube family, good morning ને જય શ્રી રામ. શરૂ કરતે આજ કા કામ है તો શ્રી રામ કા નામ, જય શ્રી રામ. હાલો ભાઈ સવાર સવારમાં આપણે આવી ગયા છીએ ભાવનગર બજારમાં. અને ભાઈ બજારમાં છે ને તમને આજે બતાવવાના છે આપણે ભાવનગરની બજાર. એટલે ત્યાં છે ને ભાઈ બંને એટલે બધી સસ્તી વસ્તુ મળે છે ને ત્યાં આપણે જવાનું છે. તો આપણી હારવાર છે મુકેશભાઈ અને એક કેમેરામેન છે આપણી હારવાર. તો અત્યારે આપણે આવી ગયા છીએ સવાર સવારમાં. અને છે ને ભાઈ સવાર સવારમાં જેમ બને એમ વહેલા આવશો ને એમ તમને વધારે સસ્તી વસ્તુ મળશે. તો હાલો ફટાફટ જઈએ આપણે ભાવનગર બજારમાં. અને બજારમાં હજી અંદર જવાનું છે અને ભાવનગરની તમને આખી આજ બજાર દેખાડવાની છે. આજે તમને બતાવવાની છે ભાઈ રવિવારી ભાવનગરની રવિવારીની બજાર. અને જો ભાઈ સવાર સવારમાં જો આવી રીતના કઈક લોકેશન છે. અને અમે જો હું કેમેરામેન અને અમારા મુકેશ સાઈડ ના થરતા હોય એવું લાગે છે. તો કાંઈ વાંધો નહીં, વી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ધીમે ધીમે આપણે જાય છે ભાવનગર બજારમાં ને ઘણું બધું પબ્લિક છે ભાઈ. અત્યારમાં સાડા નવ જેવું થયું છે, દસ વાગે જેવું આવ્યું છે અને અમે સવાર સવારમાં પોગી ગયા છીએ અત્યારે, બરોબર. તો હાલો ભાઈ હવે જાય છે, આ રોડે ચડ્યા છીએ અને હજી ધીરે ધીરે જાય છે હજી હાલીને આગળ. આજે આપણે આવી ગયા છીએ ભાવનગરની રવિવારી બજારમાં. તો ભાવનગરની રવિવાર રવિવારી બજારમાંથી આપણે વિડીયો સ્ટાર્ટ કરવી છે. અને અહીંથી હવે જોઈ છે આપણે જો ભાઈ છે ને અહીં તો જો અહીં તો જો ભાઈ અહીંથી છે ને ભાઈ મસ્ત મજાની છે ને તમને જે કાંઈ રવિવારી બજારની જે કાંઈ વસ્તુ હોય ને એ તમને બધી જોવા મળી જાય. તો આગળ હવે આપણે જઈએ, બરોબર. આગળથી જો આપણે ભાઈ મુકેશ ભાઈ સ્પીકર ને એવું બધું જોવે છે.
અને અહીંથી ગાભા આવું છે અને ગાભા ને એવું બધું જોવો છે. અહીંયા છે ને ભાઈ ભાવનગરમાં છે ને અવનવી તમને વસ્તુઓ જોવા મળશે. આ ટીવી નો ભાવ ખાલી ભાઈ છે ને આ પંખાના, આવા પંખા તમારે લેશો અને આનો ભાવ રહેશે બસો રૂપિયા. અને બાકી છે ને આ બધું આવશે એટલે જો ટીવી નો ભાવ છે, અહીંયા ફૂલ સાઈઝ ની ટીવી છે તો આનો ભાવ છે ને પાંચસો રૂપિયા છે. ફક્ત તમને પાંચસો રૂપિયામાં છે ને ભાઈ ટીવી જોવા મળી જાય. તો છે ને ભાઈ ભાવનગરની બજાર રવિવારી બજારમાં તમે આવી શકો છો. અને ટીવી પણ એનું જો ઘણી બધી વસ્તુઓ છે અહીંયા. અહીંયા તમારે જે કઈ લેવું હોય ને ભાઈ તો આ રીતે વહી આવજો. અને હજી આપણે છે ને આગળ પણ જવાનું છે અને ભાવનગરની તમને આખી રવિવારી બજાર તમને બતાવવાની છે. તો ભાઈ છે ને તમારે જો પાંચસો રૂપિયામાં ફૂલ સાઈઝ ની ટીવી છે, જો તમારે લેવી હોય ને તો જલ્દીથી વહી આવજો. વહેલા એ પેલા પછી વેચાઈ જાય પાછું, આમાં કઈ નક્કી ન હોય. ભાવનગર રવિવારી બજાર છે એટલે ચાલો પેલા જઈએ ધીમે ધીમે આગળ ને બધું જોઈ. હવે આગળ હું હું છે ને એ બધું તમને બતાવી. સસ્તામાં સસ્તી અને ભાવનગરની રવિવારી બજાર, સસ્તામાં સસ્તી ભાવનગરની રવિવારી બજાર. અને જો અહીંથી ભાઈ જો hand free, hand free Bluetooth છે.
Hands free
જો હા ઘણા બધા કેબલ છે, હેન્ડ ફ્રી બ્લુટૂથ ને જો ભાઈ જે ભાઈ તમારે લેવું હોય ને જો સામેથી બ્લુટૂથ ને એવું બધું છે. ને ઘરની બધી વસ્તુઓ છે, કાતર ને એવું બધું છે, ઇલેક્ટ્રોનિક, હા ઇલેક્ટ્રોનિક ની આઈટમો છે ભાઈ. તો હજી પાછા ધીમે ધીમે આપણે છે ને આગળ હાલવાનું જ છે આપણે. હજી તો આપણે ભાવનગર ને રવિવારની બજારની બહાર નીકળવાનું છે. એટલે આ તો આપણે મુકેશભાઈ હારવાર છે એટલે કઈ આપણે પ્રોબ્લેમ નથી. અને જો અહીંયા વાસણ છે ભાઈ ભાવનગરની બજારીમાં. એ કાકા આનું શું છે? ફક્ત તમને સાડી ચારસો રૂપિયામાં જો આવું કુકર મળી જાય. અને હવે આવ નવું, જો એકદમ નવું કુકર છે આ. તમને સાડી ચારસો રૂપિયામાં મળી જાય. બાકી યાર ભાવનગર રવિવારી બજારની વાત કરીએ ને તો હવે આવશે ને આમ સસ્તું ને સારું તમને મળી જાય, સાડી ચારસો રૂપિયામાં ફક્ત છે. અને બાકી આ બધી તો ઘણી બધી વસ્તુઓ છે હારવાર. તો હજી ધીમે ધીમે આપણે છે ને ભાવનગરની ગાભા આવું જો અહીંયા જો તમને બધા ગાભા મળી જાય. તમારે જે કાંઈ પેન્ટ ને એવું બધું લેવું ને જો કપડા ને એવું બધું છે, જો પેન્ટ ને એવું બધું છે, ઘણી બધી વસ્તુઓ છે અહીંયા. જો શર્ટ ને એવું બધું આમ છે. અને અહીંયા જો ભાઈ નાના છોકરાના હોય કપડા છે, નાના છોકરાના. કેટલા રૂપિયામાં કાકા? જો ફક્ત ખાલી વીસ રૂપિયામાં તમને છે ને ભાઈ જો બધા શર્ટ ને એવું બધું છે, ફક્ત રૂપિયા તમને વીસ રૂપિયામાં મળી રહે. જો ગરમા ગરમ હો. અને હા
દસ રૂપિયા વીસ રૂપિયા અહીંયા, દસ રૂપિયા અહીંયા, વીસ રૂપિયા છે ભાઈ.
જો અહીંયા ખાલી દસ રૂપિયામાં ને વીસ રૂપિયામાં આવું ભાઈ મળી જાય. ભાવનગર ખાલી બજારની તમે અંદર વહી આવશો એટલે ફક્ત વીસ રૂપિયામાં, દસ ને વીસ રૂપિયામાં વહી આવજો.
એક થી એક ઘડિયાળ કપડા આવશે વીસ રૂપિયામાં ભાઈ.
હા, વીસ રૂપિયામાં. હા, તમે દર રવિવારે હોવ છો?
દર રવિવારે દર
દર રવિવારે. આ એડ્રેસ કીજો ખાલી આ બજારનું.
મહેંદી ચોક, દાણાપીઠ બજાર.
મહેંદી ચોક, દાણાપીઠ બજાર. ડાયરેક્ટ તમે અંદર વી આવજો એટલે દસ રૂપિયા ને વીસ રૂપિયામાં ભાઈ તમને શર્ટ ને ટી શર્ટ ને એવું બધું મળી રહે. છીએ આપણે અત્યારે ભાવનગરની બીજી બજારમાં. એટલે ભાઈ સેવી તો એ જ લાઈન ઉપર. તો જો ભાઈ અત્યારે છે ને આ ગાભા ને એવું બધું મળે છે. પાછું અહીંયા છે ને ભાઈ ગાભા બહુ વધારે છે એવું લાગે છે મને. શું છે કાકા આનો ભાવ? વીસ રૂપિયામાં ભાઈ. જેકેટ ના ભાઈ પચાસ રૂપિયા. જો ફક્ત રૂપિયા પચાસ માં ગરમા ગરમ તમારા છોકરા માટે લઈ જાવ ને તો ભાઈ લઈ આવજો. ફક્ત રૂપિયા ત્રણસો માં તમને હાર્મોનિયમ મળી જવાનું છે ભાઈ. દેખાડી દો જો ભાઈ, જોરદાર હાર્મોનિયમ છે ને. ચાલુ છે ને કાકા? સેલ નાખવાના છે ખાલી ફક્ત રૂપિયા દસ પંદર રૂપિયાના સેલ નાખી દો એટલે તમારે કેટલા બે સેલ આવે ને, બસ બે સેલ આવે ખાલી પંદર વીસ રૂપિયાના થાય, બહુ કઈ વધારે ન થાય. એમાં તમે ભાઈ ચાલુ કરી શકો છો અને હાર્મોનિયમ તમે ઘરે ભાઈ શીખી શકો છો, બરોબર છે. ફાઇનલી મિત્ર ધીરે ધીરે આગળ જાય ને ભાઈ ગરમા ગરમ છે ને કપડા ને એવું બધું બહુ વધારે મળે છે. આનું શું છે? જો બે પેટી છે એ તમને પાંચસો રૂપિયામાં મળી જાય. અને આપણે બે કબટ એક તો આમાં બાવણું છે એનું પૂછ્યું છે અને આનું પૂછ્યું છે. ફક્ત રૂપિયા તમને પંદરસો રૂપિયામાં તમને જો આવી કઈક શું કહેવાય આને ટીપા એવું છે એવું તો તમને મળી જાય. આમ તો ચાર પાંચ ડોર છે આના, એટલે કઈ વાંધો આવું નથી. ઘણી બધી વસ્તુ તમારી છે ને આમાં હમાઈ જાય એવી છે જો. અને બાકી જો આ ખાટલા ને એવું બધું છે અહીંયા. અને અહીંયા જો ફક્ત રૂપિયા બાવણું છે ને, આવડું જો મોટું જબરું બાવણું છે, ફૂલ સાઈઝ નું છે, એ તમને પંદરસો રૂપિયામાં મળી જાય ભાઈ. આવી વસ્તુ છે ને ભાઈ તમને છે ને ભાવનગર બજારમાં જ મળે, બાકી બીજે ક્યાંય જાવ ને એટલે તમારે ઘણા બધા પૈસા દેવા પડે. મિનિમમ લગભગ કહું ને તો તમને પાંચ થી છ હજાર રૂપિયાની વસ્તુ છે એ તમને છે ને પંદરસો રૂપિયામાં મળે છે. જો એ હરખી એક વખત જોઈ લઈ તો એ બાવણું દેખાડી દઉં. પંદરસો રૂપિયામાં જો ઓલું ભાઈ વ્હાઈટ બાવણું છે ને એ તમને મળી જાય. અને બાકી અહીંયા જો ભાઈ નાની મોટી વસ્તુઓ છે અહીંયા. અને જો આ તો નવે નવું લાગે છે. હું મોટા ભાઈ કેટલા વાળું છે આ? એક સો રૂપિયાનું ભાઈ તમને છે ને ખાલી એક મળી જાય ત્રણ હો ભાઈ. આ નવે નવો હો ભાઈ, ફૂલ નવો છે. ને હજી ધીમે ધીમે તમને ઘણું બધું બતાવવાનું છે. એટલે હજી આપ તો આમ તો તમે એમ ગણો ને કે આપડી ભાઈ રવિવારી બજારની છે ને પછી શરૂઆત જ છે અને સ્ટાર્ટિંગ જ છે. તો હજી તો ભાઈ છે ને આપણે ઘણી મોટી છે. આમાં મુકેશભાઈ જો શું ગોતે છે? શું ગોતો મોટા ભાઈ તમે? ચાર્જર જોઈએ. ચાર્જર જોવે છે ભાઈ. ચાર્જર નો ભાવ ભાવ પૂછે છે, શું કે છે ભાઈ?
નહીં,
ભાવ પૂછો મોટા ભાઈ, શું ભાવ છે આનો?
ચાર
ચાર્જર
પચાસ પચાસ ચાલીસ
ફક્ત રૂપિયા હા ચાલીસ પચાસ રૂપિયામાં ફક્ત ભાઈ તમને છે ને ભાઈ ચાર્જિંગ મળે.
ચાલુ છે બધા ચાલુ.
હા, બધા ચાલુ ભાઈ તમને છે ને મળી જાય આઈટમ. ને રિમોટ ને એવું બધું છે અને આ બધા કેબલ ને ડેટા ને એવું બધું છે. આ ફોન નું શું છે? ફોન નું છે?
ફોન ના પચાસ.
ફોન ના ફક્ત રૂપિયા પચાસ. અરે યાર જો આવી વસ્તુ છે ને આ રવિવારી આ રવિવારી ની છે ને ખાસિયત છે ભાઈ. પચાસ રૂપિયામાં ફક્ત રૂપિયા તમને ફોન મળે. રૂપિયા તમારે સો દોઢસો રૂપિયાનો ખર્ચો થાય એટલે તમારે બેટરી નાખી દેવાની.
જો ફક્ત રૂપિયા પચાસ માં ફોન ચાલુ મળી જાય. આ બધી બેટરીઓ છે ને અહીંયા ને અહીંયા મળી જાય, એ તમને નાખી દેવાની અહીંયા, એટલે પચાસ રૂપિયામાં તમને ફોન મળી જાય ભાઈ, જોરદાર, એમાં કાંઈ ન ઘટે. ફક્ત રૂપિયા વીસ માં તમને મળી જાય. જો અહીંયા બધા ગાભા પડ્યા છે ને, બરોબર ને કાકા? હા, ફક્ત રૂપિયા વીસ રૂપિયામાં તમને બધા ગાભા મળી જાય. જો આ તમે જેવા કયો ને આ શર્ટ ને એવું જો તમે, એક નંબર શર્ટ છે, ફક્ત રૂપિયા વીસ માં તમને મળી જાય. ભાઈ આખી રવિવારી બજાર તમને છે ને ભાઈ રખડવાની છે અને જલસા કરવાના છે. જો ફક્ત ભાઈ સો રૂપિયામાં તમને છે ને ભાઈ ઇસ્ત્રી જોવા મળી જાય. ભાવનગરની રવિવારી બજારની તો અહીંયા જો ઘરના તમારા ભાઈ ધાણા, જીરું, હળદર જે કાંઈ ભરવું હોય બધું આમાં ભરી દેજો, નાખી દેજો આમાં જેટલું નાખવું હોય ને એટલું. કેમ કે તમને મારા અંદાજે લગભગ ભાવ બહુ આનો કઈ હશે ને પાંચ દસ રૂપિયા હશે. આપડે આ છે ને આ આપણો ભાવ કરવી છે હો, આ આપણો ભાવ છે પાંચ દસ રૂપિયા. પછી જે કઈ કે એમાં તમે લઈ જજો રમતા એમ, બરોબર. હજી ઘણી બધી આગળ આપણે જવાનું છે અને આ બધા ડબલા ડુબલી ને એવું બધું પડ્યું છે ને બાટલા ને એવું બધું પડ્યું છે. હું હજી ધીરે ધીરે આગળ જઈ અને જોઈ છે, હજી તો ઘણી બધી વસ્તુઓ આપણે જોવાની બાકી છે. હજી તો એક આ બજાર પણ છે અને એક આગળની બજારમાં પણ આપણે જવાનું છે. આ ગાડી વેચવાની છે ભાઈ, શું ભાવ છે આનો? થોડી થોડી તમને છે ને ભાઈ કોમેડી પણ જોવા મળી જાય આમાં, એટલે વાંધો નહીં આવે તમારે કઈ.
ની જોડી કાપડની બસો ની,
ક્યાં ગયા? ફક્ત રૂપિયા ફક્ત રૂપિયા બસો રૂપિયામાં તમને જો ભાઈ જોડી મળી જવાની છે આખી કાપડની.
બસો રૂપિયાની જોડી.
આ આપણા માર્કેટ નું નામ શું છે? આ માર્કેટ નું નામ રવિવારી બજાર. જો ભાઈ મસ્ત મજાનું કાપડ છે અને ઓરિજિનલ પ્યોર હો. તમને ફક્ત રૂપિયા બસો માં તમને છે ને ભાઈ જોડી મળી જવાની છે. ઘણી બધી છે ભાઈ. જો અહીંયા અહીંયા જો વ્હાઈટ કલર નું કાપડ છે, હા વ્હાઈટ ને બ્લેક. અને ભાઈ ઈ તમે પહેરો અને કઈ મજા આવે, જલસા પડી જવાના છે ભાઈ.
આ નેવું વાળી ત્રીસ માં હો, ડ્રેસ સાથે આખા ભાવનગરમાં કોઈ નહીં આપે.
અરે વાહ ભાઈ વાહ
ડેટ વાંચી ગયો, પૈસા વાંચી ગયો, ફક્ત ત્રીસ માં.
વાહ વાહ,
જો વાંચો ડેટ, ખોટું નહીં કહું, બે હજાર ચોવીસ એક્સપાયર ડેટ નહીં.
રેડી છે હો ભાઈ.
કંપની નેવું વાળી ત્રીસ માં આખા ભાવનગરમાં કોઈ નહીં આપે.
કેટલામાં છે? નેવું વાળી ત્રીસ માં ભાઈ જોવા મળી જાય. હા, તમે ઓલું કા કેતા અમે હતું એ શું હતું?
આ સાડા ત્રણસો આવે દોઢસો માં,
સાડી ત્રણસો વાળું ભાઈ જો દોઢસો રૂપિયામાં છે, દોઢસો રૂપિયામાં.
દોઢસો માં બોડી લોશન.
હા, બોડી લોશન છે.
ડેટ વાંચી ગયો, પૈસા વાંચી ગયો, એમઆરપી જોઈ ગયો, સાડા ત્રણસો.
નહીં નહીં રેડી છે. હાલ હાલો પકડો તો એક મિનિટ. જો ભાઈ તમને છે ને કેમેરામાં ઝૂમ કરીને બતાવી દઈએ એટલે તમને ખોટું ન લાગે એટલા માટે.
આ તો સ્કીમ છે મોટા ભાઈ, રવિવારી છે એટલા ભાવ મળે, બાકી જોવા નહીં મળે હો.
હા નહીં નહીં બરોબર છે તમારી વાત.
અને આપણે આ પચીસ વર્ષ જૂનો ધંધો કરું, કેટલા ટાઈમથી? પચીસ વર્ષ એક જ ધંધો કરું છું.
પચીસ વર્ષથી. ઓહો હો ભાઈ ભાઈ આમાં તો યાર અલગ જ છે.
આવો ઓકે, આવો બાય, ચા પાણી પીશો.
ઓકે ઓકે, નહીં નહીં કાંઈ નહીં હો મોટા ભાઈ, આભાર તમારો. આવી આવી બધી પણ ઘણી ઘણી વસ્તુઓ તમને જોવા મળી જાય એ પછી ભાવનગર ને રવિવારી બજારમાં. હા, ચા પાણી નું પૂછ્યું પણ આપણે ફેંકી નાખી એમ, ચા પાણી બહુ પીતા નથી ને એટલા માટે. હું દોઢસો રૂપિયાના ભાઈ છે ને પાંચ પેકેટ તમને મળી જવાના છે, એટલે તમારે ત્રીસ રૂપિયાનું એક પડવાનું છે. એટલે આમાં તો કઈ બહુ મોંઘું ન કહેવાય ને ભાઈ. જો ટીકડી પેક છે હો, હા ખુલ્લે ખુલ્લે. હા તમારે જોવું હોય તો જો ભાઈ એક નંબર હો, દોઢસો રૂપિયાના પાંચ, દોઢસો ના પાંચ પાંચ ભાઈ.
દોઢસો ના પાંચ, દોઢસો માં પાંચ, દોઢસો ના પાંચ, દોઢસો ના
વયો વયો, એટલે આ ભાવનગર ની રવિવારી બજાર ની ભાઈ મોજ છે.
ભલે
હું
દોઢસો ના પાંચ, ભલે દોઢસો ના પાંચ,
જો જો ઓલા ભાઈ ખરીદી કરી લીધી છે ભાઈ. જો અત્યારે દોઢસો રૂપિયાના પાંચ પેકેટ લઈ લીધા છે, બરોબર ને? મોજ આવી ગઈ ને મોટા? કેવી છે ભાઈ?
હવે દોઢસો ના પાંચ,
એક નંબર, એક નંબર વસ્તુ છે ને. જો ભાઈ આવું બધું છે, એક નંબર વસ્તુ છે.
દોઢસો માં પાંચ, હવે રૂપિયા દોઢસો ના પાંચ,
દોઢસો માં પાંચ મળે એટલે તમારા ભાવનગર રવિવારી બજારમાં જોઈ આવવાનું. Lifestyle of Hardik. દોઢસો ની ભાઈ પાંચ મળી જાય ને એટલે આવી સ્કીમ તો તમારે મૂકવાની જ નથી હું. એટલે આમાં તો તમારે વયાવાની ફૂલે ફૂલ જરૂર છે. આમાં આવી રીતે કઈક બજાર છે, સામેથી દેખાડી દો. જો સામેથી બધું શૂટ કરતા કરતા આવી છે અને એટલે પૂજ્યા છે. દોઢસો રૂપિયાની પાંચ વસ્તુ તમને જોવા મળી જાય, એટલે આવી વસ્તુ તમારે મૂકવાનો ન હોય, લાભ લઈ લેવાનો હોય ફૂલે ફૂલ. અહીંયા જો ભાઈ આવી રીતે છે ને સબસ્ક્રાઈબર ઘૂંટતા રહેતા હોય છે, એટલે છે ને ભાઈ આ એક આપણો છે ને ફાયદો કહેવાય છે કે છે ને ભાઈ આવા વસ્તુ આવા લોકો આપણને મળી જાય એમ. આપણો ટાર્ગેટ હતો કે દસ સબસ્ક્રાઈબર કરવાના છે એમ, પણ જો ભાઈ અત્યારે છે ને આપણે ચાર સબસ્ક્રાઈબર તો કમ્પ્લીટ થઈ ગયા છે. એના ભાવનગર રવિવારી બજારમાં જો કાકાએ તો સબસ્ક્રાઈબ કરી નાખી છે, એટલે તમે પણ ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો. દિલથી આભાર કાકા, thank you thank you. જો ભાઈ આવી રીતે કઈ મોજ છે અમારી. હાલો ધીરે ધીરે જાવી આવે ભાઈ, તમને કપડાની જોડી મળી જવાની છે. જો ભાઈ આ દાદા પાસે છે.
ખાલી દસ, ખાલી દસ,
હવે દસ રૂપિયામાં કઈ મોંઘું ન કહેવાય, આમ તો તમે પહેરી શકો ભાઈ ચાલુમાં, એટલે હું દસ રૂપિયામાં
ખાલી દસ, ખાલી દસ.
અને વીસ રૂપિયાની તમને ભાઈ જોડી થઈ જાય, એટલે આમાં કઈ વાંધો ન આવે. હું જો ભાઈ વ્હાઈટ કલર નો શર્ટ છે, જો ક્યાંય તમને દાગો નહીં બતાવી. જો એક નંબર શર્ટ છે. હા તમને ફક્ત હા એડવર્ટાઈઝ કરવી છે દાદા, એ તમારા દિલથી આભાર.
એડવર્ટાઈઝ કરો. ખાલી દસ, ખાલી દસ.
મિત્રો જો ભાઈ અત્યારે આપણે છે ને શેટીના કબાટ ને એવું બધું જોવા આવી ગયા છે. આના સાડી પાંચ હજાર રૂપિયા છે, અને સાડી છ હજાર રૂપિયા છે, અને સામે જે કબાટ છે એના સાડી સાત હજાર રૂપિયા છે. તો ભાઈ તમારે જો ભાઈ શેટી કબાટ ને એવું ભાઈ કઈ લેવું હોય તો તમે આ જગ્યાએ આવી શકો છો. કાકા તમે પ્રોપર એડ્રેસ કહી દો.
Railway station road.
Railway station road, ભાઈ રેલવે સ્ટેશન રોડ છે. અને ભાઈ ઘણા સમયથી મને ખબર છે ને, આમ તો બે ત્રણ વિડીયો મેં જોયેલા છે અને કબાટ ને શેટી ને ભાઈ ઘણું બધું વેચેલું છે. પણ ભાઈ રવિવારી બજાર કહેવાય, આમેથી તો આપણે આંટો મારીને આવી ગયા છીએ અત્યારે આગળ. જો ભાઈ અહીંયા છે ને શેટી ને એવું બધું પણ છે, તો લેવું શેટી નહીં નવે નવી ભાઈ જો ચાર હજાર રૂપિયાની છે ભાઈ, સિંગલ શેટી છે અત્યારે.
ચાર હજાર.
અને ભાઈ ત્રણ શેટી છે.
શેટી વાળા ઈસુફભાઈ જો આમે રહ્યા.
આ શેટી વાળા છે ભાઈ. ના હાલો ભાઈ આપણે આંટો મારતા આવીએ જરાક. તો જો ભાઈ અત્યારે આવી ગયા છીએ આપણે શેટી પૂછવા માટે. તો શેટી નો ભાઈ આપણે છે ને થોડી ઘણી લેવાની ઈચ્છા છે, તો જરાક જોઈ લઈએ આપણે એને. ભાઈ શેટી નો ભાવ શું છે?
ચાર હજાર રૂપિયા છે, બે જોઈએ તો સાડા સાત હજાર રૂપિયા. નવી શેટી આવશે, પલાઈ નહીં.
અરે વાહ ભાઈ વાહ, એને તો ભાઈ સ્કીમ મારી દીધી ભાઈ.
હા,
જો ભાઈ છે ને ભાઈ પાંચસો રૂપિયાની ફક્ત ફક્ત સ્કીમ મારી દીધી જરાકમાં જ તે.
પેલા ચાર હજાર રૂપિયા છે ને,
ચાર હજાર રૂપિયા, બે લે તો સાડા સાત હજાર રૂપિયા.
જો ભાઈ પાંચસો રૂપિયાનો તમને ફાયદો થાય, એટલે બે સેટી લેવા તમે ફટાફટ આવી જાય પાછા. એટલે હું તો ભાઈ એડ્રેસ તો ભાઈ આપણે ઓલું શું છે?
રેલવે સ્ટેશન પાસે, station railway station road ઉપર.
હા, railway station road, railway station, હા રેલવે સ્ટેશન રોડ છે ભાઈ અહીંયા. અને ભાઈ હમણાં તમે કઈ કહેતા હતા આપણે સોફા પાસે, તો હાલો ભાઈ ન્યાય આપણે છે ને જરાક આંટો મારતા આવીએ. હાલો ભાઈ આપણે છે ને સોફો જોવા આવી ગયા છીએ અને સોફાની જો ભાઈ ટેસ્ટિંગ તો મારવી પડે ને પાછી આપણે. એટલે ભાઈ જો ભાઈ આપણે છે ને હાવ નોર્મલી છે અને મજા આવે છે ભાઈ બેહવાનો ભાઈ. જો આમ એક નંબર છે ભાઈ. એટલે ભાઈ છે ને સોફા ને એવું બધું જોવો ને તો જો અહીંયા.
ઓનર સોફો, ઓનર સોફો કહેવાય.
હા ઓનર સોફો, હા ઓનર સોફો કહેવાય ભાઈ આને. આપણે તો ભાઈ એટલી તૈયાર થાય ખબર પડે ને. આનો શું?
આ સાગનો સોફો આવશે.
હા સાત નો સોફો.
હા, સાગનો છે.
આના કેટલા ભાવ છે?
એ જોટો આવશે ચૌદ હજાર રૂપિયામાં.
ચૌદ હજાર રૂપિયામાં ભાઈ છે ને ઝોંટો આવી જાય, એટલે તમે ફટાફટ વહી આવજો. અહીંયા છે ને આવવાનું તો ભૂલતા જ નહીં, જરૂર ભાઈ છે એનું નામ, તો ભાઈ છે ને જરૂરથી આવજો ભાઈ. હા ખાસ નમ્ર વિનંતી છે. એટલે ભાઈ સોફા ને એવું બધું લેવું હોય તો આના સાત હજાર ના ઝોંટા આવશે આવડો આ.
લારી,
હા અરે યાર હું વાત કરો છો?
લારી છે, લારી.
અરે હા જો શાક બકલાની લારી પણ આમ આમ તો તમે જે ભરવું એ ભરી શકો છો, પણ આમાં ભાઈ છે ને લારી છે, તો લારીનો શું ભાવ છે એનો?
લારીના ખાલી પાંચ હજાર રૂપિયા.
ઓહો હો યાર, આવી લારી તમને છે ને ક્યાંય જોવા નહીં મળે, એટલે ફટાફટ આવી જજો. પાંચ હજાર માં છે ને ભાઈ લારી છે અને ચારે ચાર વ્હીલ જોરદાર છે. હા મિત્રો અત્યારે જો ભાઈ આપણે આવી ગયા છીએ સાયકલ ને એવું બધું જોવા માટે. તો ભાઈ આપણે છે ને ભાવનગરની બજારમાં આવી અને સાયકલ તો લેવી નહીં એવું તો બને જ નહીં. જો તમારે ભાઈ નવી સાયકલ લ્યો એની કરતા હું તો એમ કઉ છું કે ભાઈ છે ને ભલે બે વર્ષ વાપરેલી હોય પણ આ સાયકલ છે ને ભાઈ જોરદાર આવે અને નવી લેવો એટલે એમાં કઈ વાંધો નથી, પણ આવી લેવો ને એટલે આમ તમને રોડવા પૂરતી ને ભાઈ હાંકવા માટે છે ને બહુ સસ્તી ને સારી પડશે. તો કાકા આનો થોડોક ભાવ પૂછી લેજો જરા.
આવશે બારસો રૂપિયા મોટા ભાઈ, બારસો રૂપિયા
આ ફક્ત રૂપિયા બાર બાર બારસો રૂપિયા એમ ને? હા અને આના આમ તો તમારું નામ શું છે?
આવશે સત્તરસો રૂપિયા. એનું નામ એહસાનભાઈ.
એહસાનભાઈ છે ભાઈ નામ એનું.
આપણી દુકાન છે સામે reasonable cycle store.
હા Reasonable cycle store, એ પણ તમારી જ દુકાન છે એમ ને?
અમારી દુકાન છે. અમારે એક્સચેન્જમાં આવેલી સાયકલ હોય ને જે નવીમાં એ જ અમે અહીંયા વેચીએ છીએ.
અરે વાહ. હા હા એ તમે અત્યારે હા ભાઈ રવિવારે બજારમાં તમે કાઢી નાખો છો એમ.
હા, તમે રવિવારે જ હોય એમ દુકાને મળી રહે.
આમ રવિવારે હોય કે આમ રવિ કે સોમવાર મંગળવારે એમ બધે હોય? આમ ભાઈ દુકાને છે ને ભાઈ સામે દુકાન છે, જરાક ના પણ દુકાને પણ બતાવી દેજો. જો ભાઈ આમાં રીઝનેબલ ભાઈ દુકાન છે ને ભાઈ, ત્યાં પણ તમને દુકાન છે ને મળી રહે સાયકલ. ત્યાં તમને છે ને ભાઈ નવી સાયકલ મળી રહે અને અહીંયા ભાઈ છે ને જૂની એમ હોય એક્સચેન્જમાં આવેલી હોય ને ભાઈ એવી સાયકલ તમને અહીંયા મળી રહે. એ બધું રવિવારે મળે એટલે એવું છે. હું બધું હવે શું છે આનું આગળનું શું ભાઈ જરાક આ ભાઈ છે ને આ બે તો લેડીઝ સાયકલ લાગે છે મને, આમ તો લેડીઝ જ છે એટલે હું તો આનો આનો શું ભાવ કીધો તમે પાછો? આ સત્તરસો રૂપિયા.
સત્તરસો રૂપિયા, એ બાવીસો રૂપિયા.
આના હવે આના સત્તરસો રૂપિયા, ફક્ત રૂપિયા સત્તરસો રૂપિયામાં ને બાવીસો રૂપિયામાં તમને ભાઈ સાયકલ મળી રહે. આમ તો હું તમને એમ કઉ છું કે આ ભાઈ સાયકલ નો ખજાનો હોય ને, મને તો અત્યારે એવું લાગે છે. એટલે હું ચાલો ભાઈ છે ને જરાક નાના ટેણિયા માટે પણ આપણે થોડીક સાયકલ જોઈ લેવી. આ તો ભાઈ સાયકલ છે ને નાના છોકરા હાંકીએ કે ને એવી છે, ફક્ત પાંચસો રૂપિયામાં. જો ભાઈ આવી સાયકલ છે ને તમને ક્યાંય નહીં મળે, ફક્ત પાંચસો રૂપિયામાં તમને જો ભાઈ સાયકલ મળી રહે. એટલે હું અરે ભાઈ સાહેબ, બીએમડબલ્યુ બીએમડબલ્યુ સિમ્બોલ તમે ખાલી જોઈ લો. જો આવી સાયકલ તમને છે ને, આના શું છે કાકા? ફક્ત બારસો રૂપિયામાં તમને છે ને ભાઈ આવી સાયકલ ન મળે. જો એ પાસે બીએમડબલ્યુ નો સિમ્બોલ છે, એટલે આ સાયકલ તો લેવાનું ભૂલતા નહીં, કેમ કે પાણીની બોટલ ને એવું બધું હારો હોય, એટલે નાના છોકરાને ભાઈ છે ને કઈ વાંધો ન આવે એમ. ભાઈ ઘણી બધી સાયકલો છે અહીંયા, અને અહીંયા આવીને તમે છે ને ભાઈ એકવાર વિઝિટ કરો ને તો જ તમને મજા આવે. હું રવિવારે બજારનો આજનો વિડીયો અહીંયા એન્ડ કરી. વ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ. અને હા, ખાસ વાત તો એ છે કે ભાઈ છે ને આ બધી રવિવારી બજાર છે એટલે ભાઈ છે ને ખાસ ધ્યાન રાખવું, અને ઘણી બધી જગ્યાએ છે ને આડું ભાઈ કૂવો છે, તો એ બધું છે ને ખાસ ધ્યાન રાખજો અને બધું જોઈ લેજો યાર. પરફેક્ટ વિડીયો જોજો અને પછી વસ્તુ લેવા જાય, એટલે છે ને તમને બહુ મજા આવશે. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું.